નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ભર ઉનાળે ભૂક્કા બોલાવી નાખે તેવી અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. મે મહિનામાં આંધી, તોફાન અને માવઠું ગુજરાતને ગમરોળશે. તો મિત્રો, આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં વધારો નોંધાશે. હાલ પવનની દિશા ઉત્તરથી પશ્ચિમ દિશા તરફ વહી રહી છે. અમદાવાદમાં ગરમીની વાત કરીએ તો અમદાવાદમાં ધીમે ધીમે ગરમીનો પારો ઊંચકાઈ રહ્યો છે. જ્યારે અમદાવાદમાં મંગળવારે ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન મહત્તમ નોંધાયું હતું અને મિત્રો આજે ચાલીસ ડિગ્રીને પાર રહેશે તેવી શક્યતાઓ છે. અંબાલાલ પટેલની મિત્રો આગાહી સામે આવી છે, જે મુજબ દસથી ચૌદ મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. દસથી ચૌદ મે વચ્ચે હવામાનમાં મિત્રો ભારે પલટા બાદ ફરી વીસ મે બાદ ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન જોવા જઈએ તો ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. આમ રાજ્યમાં આવનારા વીસ દિવસમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં મિત્રો આજથી રાજ્યમાં તાપમાન ઊંચું જવાની શક્યતાઓ છે. હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર હીટવેવનો રાઉન્ડ આવવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. આની સાથે આ હવામાન નિષ્ણાતે વરસાદનું હળવું માવઠું થવાની પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે મે મહિનામાં રાજ્યના કેટલાક ભાગોમાં પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળી શકે છે. સાથે દેશના કેટલાક ભાગોમાં પ્રી મોસમ એક્ટિવિટી પણ થશે. તેમજ મિત્રો દસથી ચૌદ મે દરમિયાન આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ છે. અરબ સાગરમાં આઠ જૂનની આસપાસ સમુદ્રમાં હલચલ જોવા મળશે. વધુમાં જાણીએ તો સત્યાવીસ એપ્રિલના રોજ ગરમી વધતા મહત્તમ તાપમાન ફરી તેતાલીસ ડિગ્રી ઉપર જવાની શક્યતાઓ છે. જો કે દસથી બાર મેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે. આકરી ગરમી વચ્ચે ચોમાસું સારું જવાની આગાહી પણ કરવામાં આવી છે, જે ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર ગણી શકાય. આગાહી મુજબ આ વર્ષમાં ચોમાસું સામાન્ય કરતાં વધુ રહેશે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું ખૂબ જ સારું રહેશે. દેશમાં એકસો ચાર ટકાથી એકસો દસ ટકા વરસાદ નોંધાશે. વધુમાં જાણીએ તો દેશમાં સરેરાશ નેવ્યાસી સીએમ વરસાદ પડી શકે છે. ચાર મહિનાના ચોમાસામાં સરેરાશ છસો છાસઠ પોઈન્ટ આઠ એમએમ વરસાદ નોંધાવાની શક્યતાઓ છે. દેશમાં ચોમાસું એક જૂનની આસપાસ કેરળમાં પ્રવેશ કરશે તો ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું રહેશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યમાં ચોવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ સુધી ગરમી વધ્યા બાદ ચાર મે સુધી ગરમી ઓછી રહેવાની આગાહી પણ કરવામાં આવી છે, જે બાદ ચાર મેના રોજ ગરમીમાં વધારો જોવા મળી શકે છે. તેમજ મિત્રો રાજ્યમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે, તેવામાં ચોવીસથી સત્યાવીસ એપ્રિલ વચ્ચે ગરમી વધવાની આગાહી પણ કરવામાં આવી છે. તો બીજી બાજુ રાજ્યમાં મે મહિનામાં ફરી કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ એક અઠવાડિયું ગરમીથી રાહત મળે તેવા કોઈ સંકેત દેખાતા નથી. સ્કાયમેટ વેધરના જણાવ્યા અનુસાર તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ઘટી શકે છે. ભારતમાં હીટવેવ કે અત્યંત તીવ્ર ગરમી મે મહિનામાં જોવા મળી શકે છે. હવે તો માર્ચ મહિનાના અંતથી હીટવેવની સ્થિતિ શરૂ થઈ ગઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં થોડા વાદળો જોવા મળી શકે છે, પરંતુ તેનાથી તાપમાનમાં કોઈ ઘટાડો નહીં આવે.